સાહેબ કુંભના પ્રવાસે ગયા છે, સરકારી ગાડી લઈને ગયા છે, અ, શું હકીકત છે?
દસ વર્ષ પહેલાનો એક ઠરાવ રાજકોટ મહાનગરપાલિકાનો છે. માન્ય મેયરશ્રી હોય કે કોઈ પણ પદાધિકારી હોય, ગુજરાતની અંદર જ્યારે પણ એનો પ્રવાસ થતો હોય છે ત્યારે એમને પેટ્રોલ કે ડીઝલનું ભાડું ચૂકવવામાં નથી આવતું. પરંતુ ગુજરાત બહાર જ્યારે કોઈ પણ પદાધિકારી જાય, માન્ય મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી કે નેતાશ્રી કે દંડકશ્રી, રાજકોટ મહાનગરપાલિકામાં પાંચે પાંચ પદાધિકારી પાસે સરકારે કાર આપી છે, અન્ય મહાનગરપાલિકાની જેમ જ. પરંતુ ગુજરાતની બહાર જ્યારે માન્ય મેયરશ્રી જતા હોય છે ત્યારે એમના એમના જે ડ્રાઈવર હોય છે એ સરકારી ડ્રાઈવર હોય છે. ગુજરાતની બહાર જ્યારે બોર્ડર ટપે ત્યારે ઓફિશિયલ એના કિલોમીટર નોંધવામાં આવે છે. રાજકોટથી જ્યારે નીકળ્યા હોય ત્યારે પણ એના કિલોમીટર નોંધવામાં આવતા હોય છે. ગુજરાત બહાર જ્યારે માન્ય મેયરશ્રી પ્રવાસ કરતા હોય ત્યારે કિલોમીટર નોંધી ફરી પાછા જ્યારે ગુજરાતમાં આવે ત્યારે ગુજરાતમાં પાછા એ કિલોમીટર લખવામાં આવે છે અને જે તફાવત થાય છે સ્ટેન્ડિંગ કમિટીનો આજથી દસ વર્ષ પહેલાંનો એક ઠરાવ છે કે બે રૂપિયા પ્રતિ કિલોમીટર માન્ય મેયરશ્રી હોય કે કોઈ પણ પદાધિકારી હોય એને ચૂકવવાના, પોતાના અંગત ખિસ્સામાંથી ચૂકવવાના પડતા હોય છે ને માન્ય મેયરશ્રી ચૂકવી દેશે.
આ માટે અગાઉથી કોઈ મંજૂરી લેવાની હોય તો પત્ર લખવાનો એવું?
પ્રણાલી એવી છે અને એક્ટ મુજબ કોઈ પણ પદાધિકારી જ્યારે ગુજરાત બહાર જતું હોય છે ત્યારે મ્યુનિસિપલ કમિશનરશ્રીની મંજૂરી ઓન રાઇટિંગ લેવાની હોય છે અને માન્ય મેયરશ્રીએ એ પત્ર પણ લખ્યો હતો અને મ્યુનિસિપલ કમિશનરશ્રીએ મંજૂરી પણ આપી છે.
મેયરની સાથે બીજા પણ ગયા છે, અ, અમુક મહિલાઓ છે, એમના હસબન્ડ છે, એ જઈ શકે?
મારા ધ્યાનમાં બહેનોનો વિષય નથી, પણ મારા ધ્યાનમાં એમના હસબન્ડ વિનોદભાઈ પેઢડિયા ગયા છે એ મને ખ્યાલ છે. સ્વાભાવિક છે, કોઈ બેન એકલા જતા હોય રાજકોટની બહાર ત્યારે સ્વાભાવિકપણે એમના હસબન્ડ કે કોઈ પરિવારના વ્યક્તિ સાથે હોય છે. આપના દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કોઈ બેન પણ છે તો એ મારા ધ્યાનમાં નથી.
ખાસ મેયર એક પ્રથમ નાગરિક કહેવાય, એમની ગાડી પર મહિલાઓના કપડાં સુકાઈ રહ્યા છે, કેટલું વ્યાજબી આ?
એ ગેરવ્યાજબી વાત છે, એ હું સ્વીકારું છું. એ ગેરવ્યાજબી વાત છે, ન થવું જોઈએ, કારણ કે ગાડી એ સરકારી ગાડી હોય છે અને સરકારી ગાડીનો ઉપયોગ આ પ્રકારે થાય એ ન થવો જોઈએ. આપની વાત સાથે હું વ્યક્તિગત સ્વરૂપમાં હું સ્વીકારું છું, ન થવું જોઈએ.
જૈનભાઈ, બે રૂપિયા પ્રતિ કિલોમીટરનો ચાર્જ મેયર ચૂકવશે, પરંતુ સામાન્ય માણસને કોઈ પ્રવાસ કરવો હોય તો એ દસથી બાર રૂપિયા પ્રતિ કિલોમીટર થતો હોય છે, તો દસ રૂપિયાની નુકસાની રાજકોટ મહાપાલિકાની તિજોરીમાં છે. ભલે ઠરાવ થઈ ગયો હોય, પણ એક મેયર તરીકે જવાબદારી પણ હોય છે, કોઈ પણ પદાધિકારી તરીકે જવાબદારી હોય છે કે પ્રજાની તિજોરીને નુકસાન ના પહોંચે એ પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ. તમારું શું કહેવું?
આ જે આજે વિષય આવ્યો છે, ઇસ્યુઝ મારા ધ્યાનમાં આવ્યું છે કે ફાયર બ્રિગેડના મારા સીએફઓ હમણાં જસ્ટ વાત થઈ કે દસ વર્ષ પહેલાંનો બે રૂપિયાનો ઠરાવ છે. હું સાર્વજનિક સ્વરૂપમાં મીડિયાના મિત્રોને કહેવા માગું છું કે ટૂંક સમયની અંદર આ ઠરાવ રદ કરવામાં આવશે અને માર્કેટ રેટ મુજબ જે અત્યારે ચાલી રહ્યા છે કે ભાઈ ઇનોવા હું આજ પ્રાઇવેટમાંથી ભાડે કરું તો મને ઇનોવા કેટલા રૂપિયા પ્રતિ કિલોમીટર પડે, આ પ્રકારનો રાજકોટ મહાનગરપાલિકા આવનારા દિવસોમાં ઠરાવ કરશે. માન્ય મેયરશ્રી હોય, માન્ય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય કે માન્ય ડેપ્યુટી મેયરશ્રી કે કોઈ પણ પદાધિકારી હોય, અમે પ્રજા માટે અહીંયા બેઠા છીએ, એટલે અમને પણ એવા ટોકન દરે જવાનો કોઈ રાઇટ્સ નથી. આવનારા દિવસોની અંદર જે માર્કેટ રેટ ચાલશે એ જ મુજબનો નવો ઠરાવ તમારી સામે હું મૂકીશ, એવું મારું કમિટમેન્ટ છે. બાર રૂપિયા ચાલતા હશે કે પંદર રૂપિયા ચાલતા હશે, અને આ ઠરાવ દર દર ત્રણ મિનિટ દર ત્રણ વર્ષે ઠરાવમાં ફેરફાર કરવામાં પણ આવશે, એવું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે હું તમને ખાતરી આપું છું. એમાં પણ અમે ઠરાવની અંદર લખશું કે આ કારણ કે પેટ્રોલમાં ભાવ વધતા હોય છે, ડીઝલમાં ભાવ વધતા હોય છે, તો એકને એક ભાવ રાખવો એ ગેરવ્યાજબી વાત છે. આવનારા દિવસોની અંદર આ ઠરાવને બદલવામાં આવશે અને હું એક આમ નાગરિક તરીકે જ્યારે ઇનોવા ભાડે કરું છું, જે ભાવ હોય છે એ જ ભાવ મુજબ કોઈ પણ પદાધિકારી ગુજરાત બહાર જશે ત્યારે એને એ ચૂકવવાના રહેશે, હું આપને ખાતરી આપું છું.
જમીનભાઈ, આ બે રૂપિયા પ્રતિ કિલોમીટર કીધા, એમાં ડીઝલ મેયર તરફથી ભરાવવામાં આવતું હોય કે બે રૂપિયામાં આવી જાય?
બે રૂપિયા પ્રતિ કિલોમીટર કોર્પોરેશનને એને ચૂકવવાના આવે છે. હવે એ ગુજરાત બહાર ગયા જ્યારે ડીઝલનો જે ખર્ચો છે એ માનનીય મેયરશ્રી પોતાના ખર્ચામાં પણ દઈ શકે છે, અન્યથા ડ્રાઈવરને પણ એક હેડ ઊભો કરવામાં આવ્યો છે કે ડ્રાઈવરને મહાનગરપાલિકા દ્વારા એક પૈસા આપવામાં આવતા હોય છે, એ પૈસામાંથી પણ એ પેટ્રોલ ડીઝલ પુરાવી શકે છે. એ સ્વ બુદ્ધિએ નિર્ણય કરવાનો હોય છે. માન્ય ડ્રાઈવર પાસે ન હોય તો માન્ય મેયરશ્રી પૈસા ચૂકવી દેતા હોય છે. એવું કોઈ ઠરાવમાં સ્પષ્ટીકરણ નથી કરવામાં આવ્યું, પરંતુ આવનારા દિવસોમાં એ પણ સ્પષ્ટીકરણ કરવામાં આવશે કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, મેયર હોય કે કોઈ પણ પદાધિકારી હશે, આ ચોક્કસથી ઠરાવ બદલવામાં આવશે, આવશે ને આવશે. આ પ્રજા માટે બેઠા છીએ. એક સિટીઝન તરીકે ઇનોવા કોઈ પણ વ્યક્તિ લઈ જાય છે, એને જે ભાવ પડશે એ જ ભાવે કોઈ પણ પદાધિકારીને ચૂકવવાના રહેશે.
રાજકોટ મહાનગરપાલિકાના માનનીય મેયરશ્રી રાજકોટના પ્રજાના પૈસે જાત્રા કરવા ગયા છે, પાપ ધોવા ગયા છે. હું ભગવાનને પ્રાર્થના કરું કે એમની પ્રાર્થના ભગવાન સ્વીકારે અને ટીઆરપી ગેમ ઝોન જેવા કોઈ ફરી બનાવ ન બને અને તેમાં પણ જો કરેલ હોય પાપ તો એ પણ ધોવાઈ જાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરું છું. આપણા હિન્દુ ધર્મમાં ક્યાંય પણ પૈસા ઉધાર ઉછીના કોઈના લઈ અને જાત્રા કરો તો ક્યારેય ભગવાન માફ નથી કરતો અને ક્યારેય જાત્રા સફળ નથી થતી. પરંતુ રાજકોટના મેયર રાજકોટની પ્રજાના પૈસે જાત્રા કરવા, મફત જાત્રા કરવા ગયા છે. એમને હું ફરી એકવાર વિનંતી કરું કે આમાં તમારો વાંક નથી. તમારા ગુજરાતના મુખ્યમંત્રી હોય કે પછી બીજા ઉપલી આપના રાજકીય આગેવાનો હોય, એ પણ જો સરકારના પૈસે, પ્રજાના પૈસે જાત્રા કરતા હોય તો એમાં આપનો પણ ક્યાંય દોષ નથી. મારી તો આપને એક વિનંતી એ છે કે આપે રાજકોટ મહાનગરપાલિકાની કોર્પોરેશનની ગાડી ઉપર જે રીતે બહેનોના કપડાં સુકવવામાં આવ્યા છે, આપણને તો બોલતા પણ શરમ જાય જેવા જો કપડાં સુકવવામાં એ હકીકતમાં નિંદનીય છે, એ યોગ્ય નથી. રાજકોટના મેયર હોય કે કોઈ પણ મેયર હોય, અમે ના નથી પડતા, એ જવાનો એનો અધિકાર છે, ગાડી વાપરવાનો અધિકાર છે, પણ તેમાં મેયર પોતે પોતાના પરિવાર સાથે જઈ શકે છે, બીજા અન્ય લોકો એની સાથે ન હોવા જોઈએ. જ્યારે આ રાજકોટના મેયર સાથે બીજા બહેનો પણ છે. રાજકોટના મેયરશ્રીને મારે નમ્ર નિવેદન છે કે આપ બે રૂપિયા કિલોમીટર ગાડી લઈને ગયા છો ગુજરાત બહારની હદમાં, એ ઠરાવ પણ આપે જ કરેલો છે આપના આપના ભાજપના મિત્રો દ્વારા જ તે. આજે ફરી એકવાર એ ઠરાવ રદ કરવાની માંગ કરું છું, કારણ કે ગુજરાત બહાર આપણે કામ ન હોય, જો જ્યારે કામ હોય તો સરકારી મંજૂરી લઈને જવું પડે છે. એટલે ફરી એકવાર રાજકોટના મેયરને મારી વિનંતી છે કે રાજકોટની પ્રજાના પૈસાની બરબાદી ન થવી જોઈએ. જય હિન્દ.
જી, શું નામ અને તમારે કોનું અપડેટ થયું?
મારું નામ અનિરુદ્ધસિંહ જાડેજા. મારો દીકરો અગ્નિકાંડમાં ટીઆરપી ગેમ ઝોનમાં અહીંયા હતો, સુરપાલસિંહ જાડેજા.
કેવડી ઉંમરનો દીકરો તમે ગુમાવ્યો છે અને હવે તમારી શું માંગ છે?
વી- દીકરો મારો વીસ વર્ષનો હતો. અને માંગ તો અમારી ઈ છે કે આ બધાને ફાંસીની સજા થવી જોઈએ. આ જે જામીન મંજૂર કર્યા છે એ જામીનની એને રદ કરે, ના મંજૂર કરે એને.
ખાસ કરીને જામીન મંજૂર થયા અને સરકાર જે રીતે કામગીરી કરી રહી છે એ બાબતથી તમને કેટલો સંતોષ છે? આજે એકાદ વર્ષ જેવો સમય થયો.
એ બાબતથી સંતોષ જરાય નથી કે એને જામીન હજી તો આઠ નવ મહિનામાં કેવી રીતે જામીન મંજૂર કરી શકે? હજી કોઈ તમે કોઈ જ્યાં બન્યું એની ઘીરે તો જાઓ કે ઈ અહીંયા શું કરે છે શું નહીં. હજી એના આંખમાંથી આહુડા નથી હુકાણા અને આ સરકારે જામીન મંજૂર કરી દીધા, એ યોગ્ય નથી.
આગળ શું કાર્યવાહી કરશો?
આગળ અમે સુપ્રીમ કોર્ટમાં જઈશું.
ઓકે. જી, શું નામ આપનું?
નરેન્દ્રસિંહ જાડેજા.
આપ ટીઆરપી અગ્નિકાંડ પીડિત પરિવારના એડવોકેટ છો, શું માંગ છે અને શું આગળની તૈયારી છે?
નામદાર ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા આરોપી જયદીપ બાલુભાઈ ચૌધરી, ગૌતમ જોશી અને રાજેશ મકવાણા સહિતના સાત આરોપીઓ છે તેમની જામીન અરજી નામંજૂર કરવામાં આવેલ હતી. તેઓ દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આ હુકમને પડકારતા નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા રાજેશ મકવાણા, જયદીપ ચૌધરી અને ગૌતમભાઈ જોશીની જામીન અરજી છે એ મંજૂર કરવામાં આવી છે. પીડિત પરિવારો દ્વારા સૂચના છે કે જો સરકારશ્રી દ્વારા નામદાર સુપ્રીમ કોર્ટમાં આ નામદાર ગુજરાત હાઈકોર્ટના હુકમોને પડકારવામાં ન આવે તો આપણે આગળની કાર્યવાહી કરવી. જેથી અમારી તૈયારી એ છે કે નામદાર સુપ્રીમ કોર્ટમાં આ ત્રણેય આરોપીઓ જે છે અને તેની સામે જે ચાર્જ છે એ ચાર્જને ધ્યાને રાખી અને નામદાર સુપ્રીમ કોર્ટમાં આ ત્રણેય આરોપીઓની જામીન મંજૂર કરતી જે નામદાર ગુજરાત હાઈકોર્ટનો હુકમ છે તે હુકમને પડકારવામાં આવશે.
ખાસ કરીને જે રીતે સરકાર દ્વારા લડાઈ લડવામાં આવી રહી છે અને આપ કઈ રીતે જુઓ છો?
સરકાર દ્વારા જે સહાય આપવામાં આવી છે એ અપૂરતી છે. જમીન માલિકો દ્વારા કોઈ સહાનુભૂતિ, તે સિવાય જે આરોપીઓ છે તેના દ્વારા પણ કોઈ સહાનુભૂતિ હાલ આજના તબક્કા સુધી કોઈ દર્શાવવામાં આવેલ નથી. ટીઆરપી ગેમ ઝોન જેવો બનાવ બન્યો ત્યાં આગ ચાલુ હતી એવા સમયે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા ડોક્યુમેન્ટ સાથે છેડછાડ કરી અને બોગસ ડોક્યુમેન્ટ પોતાના અને તેના ઉચ્ચ અધિકારીઓના બચાવ માટે બનાવવામાં આવેલ હોવાનો જ્યારે આક્ષેપ છે, ત્યારે આવા ગંભીર આક્ષેપ અને તેને સંલગ્ન તમામ પુરાવા સીસીટીવીના ફૂટેજ સહિતના ને ધ્યાને રાખ્યા વગર નામદાર ગુજરાત હાઈકોર્ટે આ કેસની ગંભીરતાને ધ્યાને રાખ્યા વગર જ્યારે બંધારણના આર્ટિકલ એકવીસ મુજબ આરોપીઓ જે છે તેમને જામીન મંજૂર કરવામાં આવ્યા છે, તેની વિરુદ્ધ જે રીતના આરોપીઓ સામે સંવેદના દર્શાવવાની હોય, તેને આઝાદીનો અધિકાર હોય, તે રીતે કોઈ પીડિત પરિવાર હોય તો એને પણ આવા આરોપીઓ જામીન પર છૂટે નહીં તે સંબંધે કાર્યવાહી કરવાનો અધિકાર છે અને પીડિત પરિવારોની વધુ ગંભીરતા લેવી જોઈએ નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા, એ લેવામાં આવેલ નથી. જેથી અમે નામદાર સુપ્રીમ કોર્ટમાં આ હુકમને પડકારવા માટેની તૈયારી કરી રહ્યા છીએ.
ઓકે.